નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે KHEDUT VIKAS YouTube ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા જીરુના બજાર ભાવ અને જીરુના ભાવમાં વધારો થયો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત KHEDUT VIKAS ચેનલમાં તમે નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા બજાર ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરું બજારથી, તો જે જીરુની બજાર છે ઓલ ઓવર મિત્રો અત્યારે સ્ટેબલ જોવા મળી રહી છે, કોઈપણ પ્રકારના ખાસ સુધારા છે નહીં. મેન સેન્ટરોમાં ભાવની વાત કરીએ તો રાજકોટમાં 3526 રૂપિયા સુધી, બોટાદમાં 3450, જસદણમાં 3550, ત્યારબાદ સૌથી ઊંચો ઊંઝાની અંદર 3100થી લઈને 4312 રૂપિયાનો ભાવ જોવા મળી રહ્યો છે. બાકી ઓલ ઓવર બધા જે સેન્ટરો છે એની અંદર ભાવની વાત કરીએ તો 3000થી લઈને 3300 અને 500 રૂપિયાની જે સપાટી છે એમાં જોવા મળી રહ્યો છે. એનાથી વિશેષ મિત્રો બજારમાં અત્યારે કોઈ પણ પ્રકારની તેજી જોવા નથી મળી રહી. ખાસ કરીને જીરું વાયદાની વાત કરીએ તો જીરું વાયદો છે એ 18,910 રૂપિયા જોવા મળી રહ્યો છે. વાયદામાં ફરી એકવાર 30 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. એક્સપેક્ટેડ એવું હતું કે 19,000ની સપાટી ક્રોસ કરશે અને હાઈ છે મિત્રો એ 19,000 રૂપિયા સુધી ગયો પણ હતો, પરંતુ ફરી એકવાર માર્કેટ નીચે આવ્યું અને જે ઓલ ટાઈમ લો છે એને ક્રોસ કરી ગયું અને ફરી એકવાર 18,910 રૂપિયાની જે સપાટી છે એના ઉપર વાયદો બોલાવા લાગ્યો છે. ત્યારબાદ જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો મિત્રો જે એવરેજ ભાવ છે એ અત્યારે આપણે વાત કરીએ તો 16,294 રૂપિયા, સૌથી નીચા ભાવ 8,105 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 17,950 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વીડિયો પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.